અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પીલા અમલમાં દુઃખ ને ભર્યા જડાયા મોતને મોત થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક

પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી નહીં નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહામનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શર્માબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહામનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શર્માબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહામનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શર્માબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબુ આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શર્માબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે હવે કદી નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શર્માબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે

સ્વર્ગમાં રાજ્ય જેમ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ વિશે કહે છે કે તેમણે હવે કદી શર્માબુ નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શર્માબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય

ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે

પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાવું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય

આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબું નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબુ તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રહનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય આથી અબ્રાહમનો ઉદ્ધારક પ્રભુ યાકોબના વંશજો વિશે કહે છે કે તેમણે હવે કદી શરમાબુ નહીં પડે તેમનો ચહેરો કદી ફિક્કો નહીં પડી જાય

Amen.